સિહોરમાં વૃદ્ધ મહિલા પર હુમલો, સર ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સિહોર શહેરના વોટા ચોક વિસ્તારમાં રૂખડાવાળી શેરીમાં રહેતા હીરાબેન રામજીભાઈ પલાણિયા નામની વૃદ્ધ મહિલા પર હુમલો થવાની ઘટના. નશાની હાલતમાં આવેલા ભૂપતભાઈ હરિયાણી દ્વારા મહિલા પર હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે સર ટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઘટનાને લઈને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી.
પલાણીયા મારું નામ છે.
કયા વિસ્તારમાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
ને રૂખડાવાળી શેરી, મોટા ચોક, શિહોરમાંથી આવીએ છીએ અને મારા માજી અ, મારા મોટી ઉંમરના છે, તેને પંચોતેર વર્ષ ઉંમર છે. એ બહાર ફળિયામાં વાસણ ઉટકતા હતા અને એક ભાઈ સામેથી આવીને કુવાડીના ઘા મારવા માંડ્યો ને એ ત્યાં એની ઘરની સામે જ રહે છે, મારા માજી રહે છે એમને, અને નશાની હાલતમાં હતો. એ ટીકડીનો નશો કરે છે એ અમને ખ્યાલ છે.
આ બનાવને લઈને તમે સિહોર પોલીસ સ્ટેશનને જાણ કરેલી?
આ બનાવને જાણ કરી દીધી છે અને સાહેબને એ લખવા આવે છે, રવાના થઈ ગયા છે, ફોન આવી ગયો છે.
આ કારણ શું મારવાનું?
અને એક છોકરો, એક વચ્ચે એક છોકરો બચાવવા આવ્યો, એમને હાથ ટાંકા આવેલા છે.
કારણ શું મારવાનું?
કોઈ જ નહીં કારણ, આવીને સીધો મારવા જ મળ્યો છે. એ જે ખબર છે નહીં આપણને, એ તપાસમાં.
એ ભાઈ ક્યાં રહે છે મારનાર?
એ ભાઈ સામે જ રહે છે રૂકડાવાળી શેરીમાં, જેનું નામ છે ભૂપતભાઈ શાંતિભાઈ હરિયાણી, આશરે ઉંમર પચાસ વર્ષ આજુબાજુ.